બિઝનેસ કરતા હોય ને એના માટેના વીડિયો છે, ખાસ વીડિયો છે. બિઝનેસવાળા માટે 3 લાખ સુધીની લોન મળે છે, એ પણ કોઈ પણ ડોક્યુમેન્ટ્સ વગર, ઇન્કમ ડોક્યુમેન્ટ્સ વગર. તમારે કોઈ પણ પ્રકારનું રિટર્ન કે કોઈ પણ પ્રકારના બેંક સ્ટેટમેન્ટ વગર પણ તમે લઈ શકો છો. આજે આપણે વાત કરીશું આ વિડીયોમાં પૂરી કંપની વિશે વિગત, કઈ રીતે પ્રોસેસ કરવી, શું સ્ટેપ છે અને કેટલા દિવસ લાગે, બધી જ વાત કરીશું આ વિડીયોમાં. ફક્ત બિઝનેસવાળા માટે જ છે આ વીડિયો. જો તમે નોકરી કરતા હોય તો નોકરીવાળા માટે અલગ એવી ઘણી બધી કંપની છે, એના વીડિયો ઓલરેડી ચેનલ પર મળી રહે છે. અમારી યુટ્યુબ ચેનલને ફોલો જરૂર કરી લેજો, જ્યાંથી તમને આવી માહિતી મળી રહે છે, અને અમારા ફેસબુક પેજને પણ ફોલો જરૂર કરી લેજો. તો ચાલો શરૂ કરીએ મુથુટ ફિનકોર્પ વિશે. muthoot fincorp જે તમને 3 લાખ સુધીની લોન આપે છે કોઈ પણ ઇન્કમ પ્રૂફ વગર, ફક્ત તમારા સિબિલના રેકોર્ડને આધારે, દરેક બિઝનેસવાળા માટે. તો એના માટે વાત કરીએ, બિઝનેસ લોન આપે છે મતલબ કે તમારો ધંધો હોય એ લોકોને જ આપે છે. લોકો નોકરી કરે છે અથવા બિઝનેસ શરૂ કરવો છે એના માટે નથી, જે એકચ્યુઅલી અત્યારે બિઝનેસ ચાલુ છે એ લોકો માટે જ છે. બીજી વાત, લોન એમાઉન્ટની વાત કરું તો 3 લાખ સુધીની લોન છે, મિનિમમ 50,000 સુધીની લોન છે. એપ્લાય કરવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, પણ એને પહેલાં પ્રોસેસ જણાવી દઉં કે શું શું ડોક્યુમેન્ટ જોઈશે, શું શું ક્રાઇટેરિયા છે, કેવી રીતે એપ્લાય કરવી અને એપ્લાય કર્યા બાદ પછીની પ્રોસેસ શું છે, એ બધી જ વાત કરીશ આ વિડીયોમાં. એપ્લાય કરવા માટે તો લિંક મળી જશે, એની પહેલાં હું તમને ક્રાઇટેરિયા કહી દઉં કે શું શું ક્રાઇટેરિયા મતલબ કે હોવા જોઈએ જેથી તમારી લોન ઇઝીલી પાસ થઈ જાય. વાત કરું તો મિનિમમ લોન એમાઉન્ટ 50,000 છે, મેક્સિમમ લોન એમાઉન્ટ 3 લાખ સુધીની છે. પણ તમારો બેંક સ્ટેટમેન્ટ સારું હોય, ટર્નઓવર સારું હોય, એના બેઝ ઉપર તમે 10 લાખ સુધીની લઈ શકો છો. પણ બેંક સ્ટેટમેન્ટ વગર તમારે જોઈતી હોય તો તમે 3 લાખ સુધીની લઈ શકો છો. બીજું છે એ ટેન્યુરની વાત કરું તો 24 મહિના મતલબ કે 2 વર્ષ સુધીની લોન છે. વધારે લોન એમાઉન્ટ આવે તો ટેન્યુર વધી શકે છે. એજની વાત કરું તો 21થી 60 યરની એજ છે. રેટ ઓફ ઇન્ટરેસ્ટ એવરેજ 28%ની આસપાસ હોય છે. જો સિબિલ સારો હોય, ટર્નઓવર સારું હોય તો રેટ ઓછો થઈ શકે છે. સિસ્ટમ જનરેટ રેટ આવશે, જેમાં રેટનો કોઈ ઓછો થઈ શકશે નહીં. સિસ્ટમ પ્રમાણે જે રેટ આવશે તે જ એક્સેપ્ટ થશે. ત્યારબાદ તમે પ્રોસેસિંગ ફીની વાત કરું તો 3% પ્લસ જીએસટી છે, મતલબ કે 3.5% જેવું પકડીને ચાલો. સિબિલ સ્કોરની વાત કરું તો 650થી વધારે હોવો જોઈએ અને new to credit NTC customer માટે પણ છે. કેમ કે ઘણા લોકો એવા છે કે જેનો કોઈ પણ સિબિલ સ્કોર નથી અને લોન લેવા જાય છે તો નથી મળતી, એ લોકો માટે પણ એપ્લાય કરી શકો છો. બીજું વિન્ટેજની વાત કરું તો 2 વર્ષ જૂનું મિનિમમ વિન્ટેજ પ્રૂફ હોવું જોઈએ. વિન્ટેજ પ્રૂફમાં ઉદ્યમ સર્ટિફિકેટ ચાલે છે અને ઉદ્યમ સર્ટિફિકેટ કમ્પલસરી છે. તો નવા ઉદ્યમ સર્ટિફિકેટમાં ચાન્સ બહુ ઓછા આવે છે એપ્રુવલના, પણ જો ઉદ્યમ સર્ટિફિકેટ જૂનું હોય તો એપ્રુવલ આવવાના ચાન્સ વધી જશે.
સેલ્ફ એમ્પ્લોયડ માટે જ છે, બિઝનેસવાળા માટે જ છે, નોકરીવાળા માટે નથી. રિટેલ બિઝનેસવાળા માટે ખાસ ફોકસ છે. બિઝનેસ પ્રૂફની વાત કરું તો બિઝનેસ લાઇસન્સમાં ઉદ્યમ સર્ટિફિકેટ, જીએસટી સર્ટિફિકેટ એક્સેપ્ટ કરી શકે છે. ઓએચપી મતલબ કે ખુદનું મકાન કે ખુદની પ્રોપર્ટી હોવી જોઈએ, જેમાં લાઇટ બિલ, વેરા બિલ એક્સેપ્ટ કરે છે. તમારા નામનું ના હોય તો તમારા મિસિસ નામ, ફાધર, મધર અથવા સર એટલા નામનું હોવું જોઈએ. તેનું તમારે કોએપ્લિકન્ટ તરીકે એનું આઈડી પ્રૂફ પણ અપલોડ કરવું પડશે. વાત કરીએ એપ્લાય કરવા માટેની પ્રોસેસ, એના માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા આ જે વોટ્સઅપ નંબર છે એના પર તમે મુથુટ લખીને મેસેજ કરશો ને તો તમને લિંક મળી જશે. તેમાં ઈડીએ એન્ડ ઈએમઆઈ બે લિંક આવશે. ઈડીએ મતલબ એ લિંક છે કે જેમાં ડેઇલી હપ્તો આવે છે, ડેઇલીના હપ્તા કપાશે, જેના ટેન્યુઅરની વાત કરું તો એક વર્ષની અંદર બંધ થઈ જતી હોય છે, જેમાં ડેઇલી હપ્તા ભરવા પડશે. ઈએમઆઈ જેમાં મંથલી ઈએમઆઈ મતલબ કે મહિને હપ્તા આવશે. બંને લિંક અલગ અલગ છે. તમે જે લિંકમાંથી પ્રોસેસ કરશો એ રીતના તમને ટેન્યુર મળશે. તમે ડેઇલી ઈએમઆઈ પ્રોસેસ કરો છો અને પછી તમે મંથલી ઈએમઆઈ કરશો તો પોસિબલ નથી. તો તમે પહેલેથી જ નક્કી કરજો કે મંથલી જોઈતા હોય તો મંથલી ઈએમઆઈ પર જ ક્લિક કરીને પ્રોસેસ કરવાની છે. એપ્લાય કરવામાં લિંક પ્રોસેસ કરશો, ઓપન કરશો, ટર્મ્સ એન્ડ કન્ડિશન એક્સેપ્ટ કરીને કન્ટિન્યુ કરવાનું છે. જેવું કન્ટિન્યુ કરશો, મોબાઈલ નંબર નાખવાનો, ઓટીપી નાખવાનો. ઓટીપી નાખ્યા બાદ તમને એક પેજ આવશે જ્યાં તમને પૂછશે કે એજ કોડ, તો તમારે અહીંયા નીચે સ્કીપ છે, સ્કીપ કરી દેવાનો છે અથવા નો કરીને સ્કીપ કરીને આગળ વધવાનો છે. ત્યાં કોઈ કોડ નાખવાનો નથી, સબમિટ કરવાનો છે. ત્યારબાદ તમને પાન કાર્ડ નંબર માગશે, નામ, PAN card number, mother name, father name, જે માગે ડિટેલ્સ એ નાખી દેવાની છે. પાન નંબર નાખીને કન્ટિન્યુ કરશો એટલે ઓટોમેટિકલી ડિટેલ્સ ફેચ થશે. ફેચ થયા બાદ કન્ટિન્યુ કરવાનું છે, આગળ વધવાનું છે. જેમાં તમને મેરિટલ સ્ટેટસ, બિઝનેસ પર્પઝ, તો કહેવાનું કે બિઝનેસ એક્સપાન્ડર માટે જોઈતી છે કે કેપિટલ માટે જોઈતી છે, તમારું ઈમેલ આઈડી, કેટલાની જરૂર છે, બરાબર, તે બધી ડિટેલ્સ બેઝિક ભરીને તમારે સબમિટ કરવાનું છે. કન્ફર્મ થઈ જશે તો આ કન્ફર્મ પર ક્લિક કરશો, ત્યારબાદ તમારા ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે. ઓટીપી નાખશો, ત્યારબાદ સબમિટ કરશો, ત્યારબાદ ઉદ્યમ સર્ટિફિકેટ તમારે નાખવાનું છે, ઉદ્યમ નંબર. ઉદ્યમ નંબર નાખ્યા બાદ કન્ટિન્યુ કરશો, કન્ફર્મ કરશો એટલે 1થી 2 મિનિટની અંદર ઉદ્યમ સર્ટિફિકેટ વેરીફાઈ થશે. અહીંયા બાય ચાન્સ જો તમને એરર આવે તો રિફ્રેશ કરીને ફરી પાછા કરી શકો છો. કન્ટિન્યુ કરશો, એડ્રેસ આવશે. જો ઉદ્યમમાં સર્ટિફિકેટ સિસ્ટમ પકડે છે એ જ એડ્રેસ પર તમારો બિઝનેસ ચાલતો હોય તો તમારે કન્ટિન્યુ કરવાનું છે, નહીં તો નીચે એક ઓપ્શન છે, બિઝનેસ એડ્રેસ નીચે યસ લખેલું છે, તો યસ કરીને તમારે એડ્રેસ ટાઈપ કરવાનું છે. જે રિયલ બિઝનેસ અત્યારે ચાલતો હોય એ જ જગ્યાનું એડ્રેસ ટાઈપ કરવાનું છે. એ ભૂલ નહીં કરતા, કેમ કે પછીથી તમને પ્રોબ્લેમ આવશે, એ હું તમને કહીશ આગળ આ વિડીયોમાં.
એડ્રેસ કમ્પ્લીટ કર્યા બાદ કન્ટિન્યુ કરશો. ત્યારબાદ તમારે વિધિન અ મિનિટની અંદર ડિટેલ્સ માગે, બેઝિક ડિટેલ્સ ભરવાની છે અને વિધિન અ મિનિટની અંદર તમને ફાઇનલ એપ્રુવલ આવશે. આ જે એપ્રુવલ આવે છે એ ટેન્ટેટિવ ઓફર છે, મતલબ કે ઓફર છે સિબિલના બેઝ પ્રમાણે. જો તમે એટલી લોન ઓફરથી એગ્રી હોય તો નીચે ઓપ્શન છે પ્રોસીડ ટુ ઓફર, એના પર ક્લિક કરીને આગળ વધવાનું છે. અને જો તમારે વધારે લોનની જરૂર હોય તો ઓપ્શન છે add up bank account, increase loan amount. તો ક્લિક કરશો તો ઓપ્શન આવશે બેંક સ્ટેટમેન્ટ અપલોડનું અને બિઝનેસ પ્રૂફ અપલોડનું. તો જીએસટીમાં ટર્નઓવર સારું હોય તો જીએસટી, અધરવાઇઝ બેંક સ્ટેટમેન્ટમાં ટર્નઓવર સારું હોય તો બેંક સ્ટેટમેન્ટ પર ક્લિક કરીને તમારે આગળની પ્રોસેસ કરવાની છે, કન્ટિન્યુ. ત્યારબાદ બેંક ડિટેલ્સ પૂછશે. બેંક ડિટેલ્સ નામ, બેંકનું નામ સિલેક્ટ કરવાનું છે. પહેલો ઓપ્શન હશે એકાઉન્ટ એગ્રીગેટર, એના પર સિલેક્ટ કરીને ઓટીપી નાખવાનો છે. બેંક ડિટેલ્સ આવશે, ક્લિક કરીને એકાઉન્ટ સબમિટ કરવાનું છે. એટલે વિધિન અ મિનિટની અંદર તમારું બેંકનું વેરિફિકેશન થઈ જશે. એના આધારે તમને ફાઇનલ ઓફર આવશે. જો ફાઇનલ ઓફર ના આવે તો સમજવાનું કે તમારી જે આગળની ઓફર હતી એ જ ઓફર તમારે આગળ કરવી પડશે, કેમ કે બેંકમાં તમારું ટર્ન ઓવર પૂરતું ના હોય, એવરેજ બેંક બેલેન્સ ના હોય એટલા માટે. આ જે ઓફર આવે છે ફાઇનલ ઓફર છે, જેમાં તમે લોન એમાઉન્ટ છે, તમે લોન એમાઉન્ટ ઓછી કરી શકો છો, વધારી શકતા નથી. ટેન્યુર લખેલા છે, મંથલી ઈએમઆઈ કેટલો, રેટ ઓફ ઇન્ટરેસ્ટ, નીચે તમારે બાયફર્કેશન લખેલું છે, મતલબ કે તમારી લોનમાંથી કેટલા પ્રોસેસિંગ ફીના કપાશે, જીએસટી અને એટલા તમારા એકાઉન્ટમાં ક્રેડિટ થશે. એગ્રી છો, એક્સેપ્ટ ઓફર કરવાનું છે. એક્સેપ્ટ ઓફર કર્યા બાદ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. પહેલું ઓપ્શન છે હાઉસ ઓર બિઝનેસનું ઓનરશિપ પ્રૂફ. અહીંયા તમારે લાઇટ બિલ અપલોડ કરવાનું છે અથવા વેરા બિલ અપલોડ કરવાનું છે તમારા નામનું ક્લિયર લેટેસ્ટ. રિલેશનશિપ પ્રૂફમાં તમારું આઈડી પ્રૂફ અને જો લાઇટ બિલ બીજા કોઈના નામનું હોય, મતલબ ફાધર, મધર કે સનના નામનું હોય, એનું ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાનું છે. એમ્પ્લોયમેન્ટ પ્રૂફ અપલોડ કરવાનું છે અને ઉદ્યમ સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે. એમ્પ્લોય પ્રૂફમાં તમે જીએસટી અથવા તમારી પાસે કોઈ બિઝનેસ પ્રૂફ હોય તો તે અપલોડ કરી શકો છો. ત્યારબાદ કમ્પ્લીટ કરવાનું છે, એટલે એપ્લિકેશનની પ્રોસેસ જતું રહેશે. ત્યારબાદ જો તમને વીડિયો કેવાયસી આવે અને ત્યારબાદ જો તમે ડીજી લોકર ખુલે તો ડીજી લોકરની પ્રોસેસ કમ્પ્લીટ કરી દેવાની છે. ડીજી લોકરમાં આધાર કાર્ડ નંબર નાખી, કેપ્ચા નાખીને, ઓટીપી નાખીને, ટર્મ્સ એન્ડ કન્ડિશન સિલેક્ટ કરીને આગળ કરી દેવાનું છે. જો ન આવે તો તમારે વીડિયો કેવાયસી અથવા વીડિયો પીડી કરવાનું છે. હવે અટવાય છે અહીંયા. અહીંયા ઘણા કસ્ટમર પ્રોબ્લેમ કરે છે, એજન્ટ પ્રોબ્લેમ થાય છે કે મેં પ્રોસેસ તો કરી દીધી પણ હવે પછીની પ્રોસેસ માટે કોઈ મેસેજ કે ઈમેલ નથી આવતો. એના માટે તમારે વીડિયો કેવાયસી અને વીડિયો પીડી કરવાની આવશે. વીડિયો કેવાયસી માટેની લિંક આવશે અને વીડિયો પીડી માટેની લિંક આવશે. તે લિંક ક્યાંથી મળશે? લિંક માટે ખાસ ધ્યાન રાખજો. જો તમે મેં જે આ લિંક આપેલી છે લોગિન કરવા માટેની લિંક, એ લિંકમાંથી જો તમે પ્રોસેસ કરેલી હશે તો જ તમને હું લિંક પ્રોવાઈડ કરી શકીશ. એ તમને ગૂગલ ફોર્મ આપેલું છે, એ ફોર્મ ફિલ કરીને સબમિટ કરશો ને એટલે હું એક જ દિવસની અંદર તમને વોટ્સએપ ઉપર તમને ડિટેલ્સ મળી જશે, વીડિયો કેવાયસી અને વીડિયો પીડીની લિંક. એ વીડિયો કેવાયસી અને વીડિયો પીડી લિંક કરવાની છે.
બીજી વાત ખાસ ધ્યાન રાખજો, વીડિયો કેવાયસીની લિંક ઓપન કરો ને ઓપન કર્યા બાદ તમારે 3 દિવસની અંદર કમ્પ્લીટ કરવાની છે. જો લિંક ઓપન કર્યા બાદ 3 દિવસની અંદર નહીં કરતા તો તમારી લોન પોઝ થઈ શકે છે. તો એના માટે તમને ખાસ કહી દઉં કે લિંક વીડિયો કેવાયસી કરો છો સ્ટાર્ટ, જેવું લિંક પર ક્લિક કરી તમે આઈડી નાખીને ઓટીપી નાખીને સબમિટ કરો છો તો તમારે 2 દિવસની અંદર કમ્પ્લીટ કરવાનો આગ્રહ રાખવાનો. શનિ રવિ રજા આવતી હોય તો નહીં કરવાનું, તો તમારે સોમવારથી કરવાનું. આ મોટી ભૂલ કરે છે, એના માટેનો અલગ વીડિયો છે આખો ડિટેલમાં, એ જાણી લેજો. તો જેવું કરો, જે દિવસે લિંક મળે તે દિવસે જ કમ્પ્લીટ કરવાનો આગ્રહ રાખો. બીજી વાત, વીડિયો કેવાયસીમાં તો તમારું ડીજી લોકરનું કેવાયસી થશે, પણ બીજું આવશે વીડિયો પીડી. ખાસ ધ્યાન રાખજો, વીડિયો પીડીમાં બહુ મોટી ભૂલ કરે છે, જ્યાંથી તમારા લોન રિજેક્ટ થવાના ચાન્સ વધી જશે. વીડિયો કેવાયસી માટે, વીડિયો પીડી માટે તમારા ઓફિસનું લોકેશન જે તમે આગળ એડ્રેસ નાખેલું હતું એ જ એડ્રેસ પરથી જ કરવાનું છે. મતલબ કે તમારો જે બિઝનેસ ચાલે છે એ જ એડ્રેસ પર જઈને વીડિયો પીડી કરવાની છે. વીડિયો પીડીની લિંક ઓપન કરશો ત્યારબાદ જેવો બેંકનો એજન્ટ સામે આવશે તો તમારા ઓફિસનું બેનર, દુકાનનું બેનર જોશે. બેનર સાદું બેનર હશે. ઘણા લોકો શું કરે છે કે 200-300 રૂપિયાનું જે ફ્લેક્સ બેનર આવે છે ને તે લગાડી દે છે દોરીથી. એવું બેનર નહીં ચાલે, એવા બેનરમાં કેસ રિજેક્ટ જ થવાના છે. તમારા બિઝનેસ ચાલે છે તો રેગ્યુલર ફિક્સ હોવું જોઈએ. મતલબ કે એવું લાગવું ન જોઈએ કે બિઝનેસ બતાવવા માટે જેને બેનર લગાડેલું છે. ફિક્સ ચીપકાવેલું હોવું જોઈએ. જો એવું લાગશે કે આ લોન માટે જ ખાલી આ ચીપકાડેલું છે તો લોન રિજેક્ટ કરી દેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તે ખાસ ધ્યાન રાખજો. બીજું, બેનર ઉપર જે નામ હોય, નંબર હોય તો કસ્ટમરનો હોવો જોઈએ, અથવા નંબર ના હોય તો વધારે સારું. ત્રીજું, વીડિયો કેવાયસીમાં સ્ટોક કે લોકેશન કે જે ડિટેલ્સ માગે એ સાચી આપવાની છે. બસ, વીડિયો કેવાયસી થઈ ગયા બાદ બંને લિંક રેડી કરવાની છે, એક લિંક નહીં. બંને લિંક કમ્પ્લીટ થઈ જાય ને ત્યારબાદ તમારે વોટ્સઅપ ઉપર ઉદ્યમ સર્ટિફિકેટ 3 પેજવાળું વિથ એનેક્ઝર અને વીડિયો કેવાયસી કમ્પ્લીટ થઈ ગયું છે એનું એપ કન્ફર્મેશન કે ભાઈ થઈ ગયું છે, આ બે વસ્તુ મને વોટ્સઅપ કરી દેજો અને કસ્ટમરનું નામ અને કસ્ટમર મોબાઈલ નંબર, એટલે હું કંપનીમાં સબમિટ કરી દઈશ. કંપનીમાં સબમિટ કર્યા બાદ 2 દિવસની અંદર તમારું એપ્રુવલ આવી જશે. એપ્રુવલ આવશે તો તમને મેસેજ આવી જશે અથવા ઇન્ફોર્મ કરી દઈશ કે એપ્રુવલ થઈ ગયું છે, એગ્રીમેન્ટ કરી દો, ડિસબર્સમેન્ટ થઈ જશે. અથવા જો લિંક ના આવે તો ક્વેરી હોઈ શકે છે, તો ક્વેરી માટે પણ હું તમને કોન્ટેક્ટ કરીશ, તો તમારે ક્વેરી રિઝોલ્વ કરવાની છે. ત્યારબાદ તમારે એપ્રુવલ આવે તો ડિસબર્સ કરી દેવાનું છે. આ હતી મુથુટ ફિનકોર્પની વાત. ઘણા લોકો, ઘણા એજન્ટ અટવાય છે. તો જો તમને આ માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને કોન્ટેક્ટ કરવા માટે મારું ઇન્સ્ટાગ્રામ ચેનલ છે એને ફોલો જરૂર કરી લેજો અને વોટ્સએપ ચેનલને ફોલો કરી લેજો, જ્યાં તમને રેગ્યુલર અપડેટ્સ, અને ફેસબુક ગ્રુપને પણ ફોલો કરી લેજો, જ્યાં તમને અપડેટ્સ મળતી રહે છે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.